jamnagar તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણીનું આજે પરિણામ. ડીકેવી કોલેજ ખાતે થશે મતગણતરીની શરૂઆત. સ્ટ્રોંગ રૂમથી પેટીઓ મતગણતરીના ટેબલ પર પહોંચી. નવ વાગે ગણતરીની શરૂઆત. ઓગણપચાસ ગામની મતગણતરી અહીં કરવામાં આવશે. આઠ રૂમમાં મતગણતરીની વ્યવસ્થા કરવામાં આવેલ, જેમાં વીસની અંદર આ ગણતરી કરવામાં આવશે.
જી સર.
આજ રોજ jamnagar તાલુકાની અ, પેટા ચૂંટણી, મધ્ય સ- મધ્ય સત્ર ચૂંટણી તથા સામાન્ય ચૂંટણીની મતગણતરી ડીકેવીમાં યોજાયેલ છે, જેમાં કુલ વીસ રિટર્નિંગ ઓફિસર છે તથા ઓગણપચાસ ગામની, બધી થઈને ઓગણપચાસ ગામની ચૂંટણીનું મતગણતરી આજ રોજ ત્યાં ચાલી રહી છે. તેમાં કુલ અમારે વીસ આરઓ દ્વારા, રિટર્નિંગ ઓફિસર દ્વારા આઠ રૂમમાં અ, અલગ અલગ જગ્યાએ મતગણતરી શાંતિપૂર્ણ શરૂ કરી દેવામાં આવેલ છે અને અ, જેમ જેમ રિઝલ્ટ જાહેર થાય તેમ બહાર એનાઉન્સ કરી અને રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે.
કેટલું સ્ટાફની કેટલા રાઉન્ડમાં મતદાન છે?
અ, લગભગ સો જેટલો સ્ટાફ છે અને અલગ અલગ રાઉન્ડ છે, એટલે આમાં ગ્રામ પંચાયતમાં રાઉન્ડનું કોઈ ઓલું હોતું નથી.